टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે, મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે, તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
નીલાંજન સમાભાષ્યમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે 1 નવેમ્બર 2025, વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે કારતક સુદ દસમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે સતતારકા. યોગની વાત કરીએ તો આજે ધ્રુવ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે વણિજ કરણ. અને રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ કુંભ રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ કુંભ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ગ, શ, સ અને શ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ, હિતાવહ મંગલકારી સાબિત થશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશેષની, એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે 6 કલાક અને 44 મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 2 મિનિટ થશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 10 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 3 મિનિટ સુધી છે. જ્યારે રાહુ કાલમ સવારે 9 કલાક 34 મિનિટથી પ્રારંભ કરી 10 કલાક ને 59 મિનિટ સુધી છે. આજે વિજય મુહૂર્ત બપોરે 2 કલાક 17 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક ને 3 મિનિટ સુધી રહેશે. આજે પ્રબોધિની સ્માર્ત એકાદશી છે. તો આજના દિવસે મહારાષ્ટ્રમાં વિઠ્ઠલ નવરાત્રનો પ્રારંભ થઈ રહ્યો છે આજથી. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે સ્વાસ્થ્ય બાબતે ખાસ સાવચેત રહેવાની જરૂર છે. આજે આર્થિક તકલીફોમાંથી રાહત મળવાના સમાચાર મળશે. રાહત મળે એવી ગ્રહમાન બની રહ્યા છે. મહત્વપૂર્ણ વિષયો ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે, જેનાથી જીવનમાં આગળ જતા કોઈ સમસ્યા ન ઉત્પન્ન થાય. આજે તમારી પ્રતિષ્ઠાને ઠેસ લાગે એવી સ્થિતિ પણ બની શકે છે. કોઈ નજીકની વ્યક્તિ દ્વારા આ થઈ શકે એવા ગ્રહમાન છે. તો આજના દિવસે પારિવારિક સહયોગ પણ રહેશે અને માનસિક તણાવ પણ રહેશે. ટૂંકમાં દિન તમારા માટે મિશ્રિત ફળદાતા બનતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની, તો શુભ રંગ આજે તમારા માટે રહેવાનો છે લાલ રંગ. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ લાભ કરતા સાબિત થશે. ઉપાય શું કરીએ? તો આજના દિવસે રુદ્રાક્ષ ધારણ કરવો તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ, વૃષભ રાશિ. રાશિ ચક્રની અદ્વિતીય રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષર છે બ, વ, ઉ. આવા જાતકો માટે તમારી પત્ની સાથે તમને ગેરસમજ થવાની શક્યતાઓ છે, જેના કારણે સંબંધોમાં પ્રશ્નાર્થ ચિહ્ન કે વિખવાદ ઉત્પન્ન થઈ શકે છે. બને ત્યાં સુધી ગેરસમજને દૂર કરવા પ્રયાસ કરવો શુભ સાબિત થશે. આરોગ્ય બાબતે વધુ સાવચેત રહેવાની જરૂર છે. વાતાવરણજનિત સમસ્યાઓ થવાની શક્યતાઓ છે. કારણ વગર અનિચ્છિત કામ આવશે, તો આજના દિવસે આમ તેમ ભટકવું, કારણ વગર અનિચ્છિત કાર્ય કરતા રહેવું, ગમે તે કરવું, આજે આપના માટે દિવસ એમનેમ જ પસાર થાય પ્રકારના ગ્રહમાન છે. આજે વિરોધીઓથી સાવચેત રહેવાની જરૂર છે. આજે વિરોધીઓ સક્રિય રહેશે ને કંઈક વિરોધના કારણે નુકસાન પહોંચાડવા પ્રયત્ન કરી શકે છે. સંતાનો સાથે પણ આજે મતભેદ થવાની શક્યતાઓ છે. ટૂંકમાં વૃષભ રાશિના જાતકો માટે દિન મધ્યમ છે. વાત કરીએ ઉપાયો વિશે. આજે આપના માટે શુભ રંગ જોવા મળે છે રાખોડી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ રહેશે. ઉપાય, શિવાલયમાં આજે દાન પુણ્ય કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, મિથુન રાશિ.
રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે લોકો સાથે ખુશી વહેંચવાથી આરોગ્ય લાભ, સ્વાસ્થ્ય લાભ, આનંદની સ્થિતિ આજે બની શકે, આરોગ્યમાં સુધાર થઈ શકે એવા ગ્રહમાન છે. બાળકોના ઉચ્ચ શિક્ષણના માર્ગ આજે મોકળા થશે, કોઈ અવરોધો આવતા છે દૂર થશે. આજે લોકો આપની વાતને મહત્વ આપશે એ પ્રકારની સ્થિતિ આજે બનતી જોવા મળશે. આજે પ્રિયજન સાથેની ગેરસમજ હશે દૂર થશે અને વાતાવરણ અનુકૂળ બનશે. મિત્રતા, પારિવારિક પ્રિયતાની સાથે, પ્રિયજનોની સાથે સંબંધો મધુર થતા જોવા મળશે. સગા સંબંધીઓની દખલગીરી તમારા દાંપત્ય જીવનમાં વિવાદ ઉત્પન્ન કરી શકે એમ છે. સાવચેત રહેવાની જરૂર છે. ટૂંકમાં દિન મધ્યમ છે. હવે વાત કરીએ ઉપાયો વિશે, તો આજના દિવસે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ પીળો રંગ છે. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે શનિ મંદિરમાં તેલનું દાન કરવું કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચતુર્થ રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે પ્રોપર્ટીમાં મોટું લાભકારી રોકાણ આજે સંભવી શકે છે. ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય પ્રોપર્ટી બાબતે તો આજે એ થઈ શકે એવા ગ્રહમાન છે. કાર્યસ્થળે પરિવર્તનની શક્યતાઓ છે. તમારું ટ્રાન્સફર થઈ શકે, પરિવર્તન થઈ શકે એ પ્રકારના ગ્રહમાન આજે જોવા મળી રહ્યા છે. પરિવાર સાથે ધાર્મિક યાત્રાના યોગો છે. નાની મોટી ધાર્મિક યાત્રાઓ આજે થઈ શકે. મનના ભાવોની શાંતિ આજે મળે એવા ગ્રહમાન છે. આજે પ્રણય સંબંધોમાં નવી ચેતના, નવી ઉર્જા મળશે. આજે તમે પોતાના પ્રિયને સમય ફાળવી શકશો, જેથી સંબંધો પુનઃ મજબૂત અને પ્રગાઢ બનતા જોવા મળશે. તો આજે પરિવારમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ જળવાઈ રહેશે. ટૂંકમાં કર્ક રાશિના જાતકો માટે દિવસ શુભ કરતા છે, લાભ કરતા છે. ઉપાયની વાત કરીએ તો શુભ રંગ તમારા માટે આજે રહેવાનો છે કૃષ્ણ વર્ણ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય, આજના દિવસે હનુમાનજીને તેલ સિંદૂર અવશ્ય અર્પણ કરવું શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે ભાવનાત્મક રીતે વધુ મજબૂત બનવાની જરૂર છે. પ્રેક્ટિકલ બનીને આજે કામ કરવું પડશે. લાગણીઓમાં કામ કરશો તો આજે નુકસાન થવાની સ્થિતિ છે.
આજે વ્યાપારિક ક્ષેત્રે સારો એવો નફો નોંધી શકાશે. લાભ કરતા સમય છે. મિત્રો સાથે આનંદદાયક ક્ષણો પસાર કરી શકશો. આનંદદાયક વાતાવરણ મિત્રોની સાથે પસાર થાય એવા ગ્રહમાન છે. સંબંધીઓના પ્રસંગમાં આજે હાજરી આપી શકશો અને સંબંધો વધુ મજબૂત થશે. તો જૂના બિઝનેસ પ્લાનને આજે વિચારેલા છે એને ફરીથી નવો આરંભ કરી શકો એ પ્રકારના ગ્રહમાન છે. જે અધૂરા કામ છે એને પુનઃ સંપન્ન કરવા માટે પૂર્ણ કરવા પ્રયાસ કરશો તો સફળતાના યોગો બનશે. ટૂંકમાં દિન અનુકૂળ છે, લાભ કરતા છે, કલ્યાણકારી છે. ઉપાયની વાત કરીએ તો આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે જાંબલી. કોઈ પણ રીતે જાંબલી રંગનો પ્રયોગ લાભ કરતા અને કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજે વસ્ત્રદાન કરવું. આજે વસ્ત્રદાન કરવું તમારા માટે શુભ, મંગલકારી, કલ્યાણકારી બનશે. વાત કરીએ આગળની રાશિ, કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે ભરપૂર ઉર્જાથી કાર્ય ઝડપથી પૂર્ણ થશે. એટલે આજે ઉર્જા સાથે દિવસની શરૂઆત થવાની છે અને એ જ ઉર્જાથી તમારા તમામ કાર્યોને તમે સમયસર પૂર્ણ કરી શકશો. પરિવારના પ્રેમથી મન પ્રસન્ન બની રહેશે. આજે પારિવારિક પ્રેમવાળો દિવસ છે, પારિવારિક એકતાવાળો દિવસ રહેશે. પરિવારમાં આનંદનું વાતાવરણ બનેલું રહેશે. જીવનસાથી સાથે તણાવ ચાલતો હશે એ પણ આજે સમાપ્ત થશે. મનમુટાવ બધા દૂર થશે અને સુખદ આનંદવાળો દિવસ બનવાનો છે. પૈતૃક સંપત્તિનો કોઈ વિવાદ ચાલતો હશે એ પણ શાંત થશે અને સહજતાથી સમાધાન થઈ આવશે. આજે આર્થિક સ્થિતિમાં સુધારો થાય એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. એટલે ટૂંકમાં જો વાત કરવામાં આવે તો કન્યા રાશિના જાતકો માટે અનુકૂળ, મંગલકારી, લાભ કરતા દિન બનવાનો છે. હવે ઉપાયની વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે પર્પલ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે રસવાળા ફળોનું દાન કરવું, રસવાળા ફળોનું સેવન કરવું તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital.
તો વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે નાની બાબતો પર ચીડાઈ જવાનું આજે તમારું મન થશે, એવી સ્થિતિ બનશે. મનમાં બેચેની આજે બની રહેશે. સાંજનો સમય મહેમાનોના આગમનથી ઘર ગુંજી ઉઠશે, એટલે ઘરનું વાતાવરણ સુખદ આનંદદાયક સાંજે બનતું જોવા મળશે. તો આજે ઘણો બધો સમય આજે પરિવારના મહેમાનોની સાથે, પરિવારની સાથે ખરીદીમાં અને વ્યવહારમાં પસાર થાય એ પ્રકારના ગ્રહમાન છે. જીવનસાથી સાથે પણ આજે સુખદ ક્ષણો માણવાનો સમય મળી રહેશે, જેથી દાંપત્ય જીવન તમારું સુખાકારીવાળું આનંદદાયક સાબિત થશે. આજે આરોગ્ય બાબતે થોડી ગડબડ થવાની સંભાવના છે, તો ખાનપાનમાં સાવચેતી રાખવી જરૂરી છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ પીળો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે ઘરના મુખ્ય દ્વાર ઉપર તોરણ અવશ્ય બાંધવું કલ્યાણકારક બની રહેશે આપના માટે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ છે વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે તમારી ભાવનાઓને અને તમારા આવેગને આજે નિયંત્રિત રાખવાની જરૂર છે. આજે બાળકોના શિક્ષણ પાછળ ધન ખર્ચ વધે એવા ગ્રહમાન છે. નાણાંની બાબતમાં વિવાદ પરિવારમાં થઈ શકે એવી ગ્રહ સ્થિતિ બની રહી છે. બને તો વિવાદ ટાળવો એ આપના માટે સુખાકારીવાળું રહેશે. નોકરીમાં બદલાવથી માનસિક સંતોષ મળી શકે. આજે પરિવર્તનના યોગો છે, ટ્રાન્સફરના યોગો છે, સ્થાન પરિવર્તન થઈ શકે છે. પરિવારને સમય આજે નહીં ફાળવી શકો એ વાતનો મનમાં આજે ખેદ રહી શકે. વૃશ્ચિક રાશિના જાતકો માટે દિન મધ્યમ છે. ઉપાયની વાત કરીએ, શુભ રંગ કથ્થઈ રહેશે. આજના દિવસે હળદરનું સેવન કરવું આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધનરાશિ. રાશિ ચક્રની નવમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ફ અને ઢ. આવા જાતકો માટે મનમાં નવી આશા અને શાંતિનો અનુભવ આજે થઈ શકે એમ છે. તો આજે નિસ્વાર્થ સેવાથી માનસિક સંતોષ મળશે, મનમાં આનંદની અનુભૂતિ થશે. બાળકોને રમતગમતમાં ઈજા થવાની સંભાવનાઓ છે, તકેદારી રાખવી હિતાવહ રહેશે.
જીવનસાથી સાથે આનંદપૂર્ણ દિવસ પસાર કરી શકો. પ્રેમમય દિવસ બની રહેશે. આજે દિવસ મિશ્રિત ફળ પ્રદાન કરનાર બનતો જોવા મળી રહ્યો છે. ટૂંકમાં દિન આપના માટે અનુકૂળ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ લીલો રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો. ઉપાય શું કરીશું? ઘરના દહેલીજ કહેતા ઉમરાની પૂજા કરવી, હળદર અને કંકુના સ્વસ્તિક બનાવી ઉમરાની પૂજા કરવી આપના ઘર માટે સુખાકારી, મંગલકારી આપના માટે સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે સ્વાસ્થ્ય સારું રહેશે અને ઉર્જામાં વધારો થતો જોવા મળશે. આજે વેપારમાં સારો એવો નફો થશે, જેથી વાતાવરણ આનંદદાયક સાબિત થશે. પરિવારમાં જ કોઈ નવા સભ્યનું આગમન થઈ શકે છે. નવી ભાગીદારીમાં આજે વેપાર વ્યવસાય કરશો તો લાભદાયક છે, કલ્યાણકારી બનશે. મંગલકારી ભાગીદારીમાં બિઝનેસ આજે તમારા માટે બનતો જોવા મળી રહ્યો છે. આજના દિવસે આળસ છોડીને કામ પર ધ્યાન રાખવું, જેથી તમારા કાર્યમાં તમને વેગ મળશે, સફળતા મળશે અને આજે દિવસ સફળતાવાળો બની રહેવાનો છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે રહેવાનો છે મોરપીંછ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી રહેશે. ઉપાય, આજના દિવસે પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો દીવો અવશ્ય કરવો, મંગલકારી સાબિત થશે આપના માટે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે ચીડિયાપણું સ્વાસ્થ્યને પ્રભાવિત કરશે, એટલે મનને શાંત રાખવા પ્રયાસ કરવો હિતાવહ છે. કોઈ જૂના મુદ્દાઓમાં ફસાઈ સમય ન બગાડવો, જૂની બાબતોમાં મન ભરાવી ન રાખવું, આગળ વધવાની જરૂર છે. નાના ઉદ્યોગકારોને માર્ગદર્શન મળતું રહેશે. આજે કોઈ નજીકના અનુભવી વ્યક્તિ દ્વારા માર્ગદર્શન મળશે, જે આપના વ્યાપારમાં સફળતા પ્રદાન કરવામાં તમારા માટે સહાયક બનશે. પ્રિયજન સાથે સ્પષ્ટ વાતચીત જરૂરી છે અને કે વાત સ્પષ્ટતા આવશે તો તમારા સંબંધો વધારે મજબૂત બનશે, અન્યથા કોઈ બાબતના કારણે ગેરસમજ ક્રિએટ થશે.
બહારની વ્યક્તિઓની, અન્ય લોકોની દખલગીરી સંબંધોને પ્રભાવિત કરશે. તમારા ભાગીદારીના, તમારા દાંપત્યના સંબંધો પણ પ્રભાવિત થઈ શકે છે. એટલે લોકોની દખલગીરી તમારા સંબંધોમાં ન પડે એ બાબતે ધ્યાન રાખવાની જરૂર રહેશે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે આસમાની રંગ શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. ઉપાયની વાત કરીએ તો આજના દિવસે સુવાસિત પુષ્પોથી શિવ પૂજન કરવું તમારા માટે કલ્યાણકારી, મંગલકારી, લાભ કરતા સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ, મીન રાશિ. રાશિ ચક્રની આ 12મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે કોઈ જૂની બીમારી ચાલી રહી છે તો એમાંથી આજે રાહત મળે એવા ગ્રહમાન છે. આજના દિવસે સલાહ છે કોઈ વિવાદાસ્પદ વિષયો પર ચર્ચા વિચારણા કરવી ટાળવી એ આપના માટે હિતાવહ છે. આજે તમારી ભાવનાઓ છે, તમારી લાગણીઓ છે, એ તમે તમારા વ્યક્તિઓને, તમારા સંબંધીઓને, તમારા મિત્રોને, તમારા પરિચિતોને વ્યક્ત કરવામાં થોડીક મુસીબતનો, મુશ્કેલીનો અનુભવ કરશો. આજે કાર્યસ્થળે પ્રગતિ અને માન મળે એવા ગ્રહમાન પણ ઉદિત થઈ રહ્યા છે. આજના દિવસની શરૂઆત થોડી ધીમી શરૂ થશે, પણ જેમ જેમ દિવસ આગળ વધશે તેમ તેમ નિશ્ચિત સફળતાના યોગો બની રહ્યા છે. લાભ કરતા દિવસ બનશે, તો ધીરે ધીરે દિવસ પસાર થશે અને લાભ મળશે. આજે ધીરજ ધારવાની જરૂર છે, માનસિક શાંતિ બનાવી રાખવાની જરૂર છે. ટૂંકમાં દિન આપના માટે મધ્યમ છે. વાત કરી ઉપાયની. શુભ રંગ બદામી બની રહેશે. ઉપાય, આજના દિવસે ધાર્મિક પુસ્તકનો પાઠ કરવો, ધાર્મિક ગ્રંથ વાંચવા, ધાર્મિક ઉપદેશોને શ્રવણ કરવા તમારા માટે સુખદ, અનુકૂળ, મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરી અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક 1 અને ભાગ્યાંક 3 બની રહ્યો છે. સૂર્ય ગુરુનો આ યોગ આપના માટે આજે મંગલકારી છે. પ્રગતિના ઘણા રસ્તા આજે ખોલી રહ્યો છે. સફળતાકારક દિવસ બનવાનો છે. આજના દિવસે અટકેલા કાર્યને પાર કરવા થોડી મહેનત કરશો તો નિશ્ચિત સફળતા મળી શકે છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
આજના દિવસના ઉપાયની વાત કરીએ તો જે લોકોને શનિની પનોતી ચાલી રહી છે અને પીડા ભોગવી રહ્યા હો, કુંડલીમાં શનિની પીડા ચાલતી હોય તો આજના દિવસે અથવા તો કોઈ પણ શનિવારના દિવસે 7 સફેદ આંકડાના પુષ્પ, 7 આખા ફૂલવાળા લવિંગ અને એક મુઠ્ઠી કાળા તલ આ હનુમાનજીના ચરણમાં અર્પણ કરવાના છે.
આમ કરી અને ત્યાં બેસી પ્રત્યેક શનિવારે જે દિવસે આપણે અર્પણ કરો તે શનિવારે સુંદરકાંડનો પાઠ કરવો. શક્ય હોય તો હનુમાનજીના ચિત્રની સામે, એમના ફોટોની સામે, એમની મૂર્તિની સામે પાઠ કરવો, મંદિરમાં પાઠ કરવો. અનુકૂળ ના હોય તો ઘરે પણ પાઠ કરી શકો, પણ પાઠ કરતી વખતે ધૂપ અવશ્ય કરવો. આમ કરવાથી તમારી શનિની પીડામાંથી, શનિની પનોતીમાંથી તમને રાહત મળશે, મંગલકારી વાતાવરણ બનશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરી લઈએ આજના મહામંત્રની કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી, મંગલકારી સાબિત થશે. આપનો આજનો દિવસ મંગલમય બની છે. નોંધી રાખો આજનો આ વિશેષ મહામંત્ર. ઓમ શ્રી વિષ્ણવે ચ વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. વિષ્ણુ ગાયત્રી મંત્રનો જાપ આજે કરવો. આજે અમે પ્રબોધિની એકાદશી, આજના દિવસે આ મંત્રનો જાપ કરવાથી જીવનમાં મંગલતાની શરૂઆત થાય. આજના દિવસ તમારા માટે કલ્યાણપ્રદ, મંગલમય બની રહેશે. તો એક માળા પૂર્વાભિમુખે બેસી અવશ્ય જાપ કરો, દિન અનુકૂળ રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.